નીલાચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે અમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા, કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. જય જગન્નાથ. આજનું પાવન પર્વ છે જગન્નાથ રથયાત્રા. સાથે સાથે ગગન ગાજે ને મોરલો બોલે, ગગન ગાજે ને મોરલો બોલે, માથે ચમકે વીજ, હરખની હેલીએ ચડીએ આવી છે અષાઢી બીજ. એટલે કે આજે જગન્નાથ રથયાત્રાનો તો પવિત્ર પાવન દિવસ છે, પણ સાથે સાથે અષાઢી બીજ પણ આજે આપણને એક સંયોગ જોવા મળે છે. એવું પર્વ છે કે જ્યાં ભગવાન પોતે રથમાં બેસીને ભક્તોના દરવાજે આવે છે. જો આમ તો ભગવાનની લીલાઓ ઘણા બધા પ્રસંગો આપણને ચરિત્રો ઉપરથી તેમની ખબર પડે છે, પરંતુ આ એક પર્વ એવું છે કે જે પર્વની અંદર આપણે ભગવાન પાસે તો આપણે દરરોજ જતા જ હોઈએ છીએ, મંદિરે પણ જઈએ છીએ, પણ શું કાંઈક ભાવના એવી ખૂટે છે? પરંતુ ભગવાન આ વખતે પોતે ભક્તના દ્વાર સુધી આવે છે. એટલે ખરેખર આ પૌરાણિક કથાઓ પાછળના કાંઈક મર્મ સમાયેલા છે. તો આજના દિવસે આ વિડીયોની અંદર, આ પ્રવચનની અંદર આપણે પૌરાણિક કથાઓનો અભ્યાસ કરવાનો છે અને આ પૌરાણિક કથાઓના પ્રસંગો ઉપરથી ભગવાન જે ભક્ત પ્રત્યેની એ ભાવના કેવી છે, પ્રેમ છે કેવી, કેવી લાગણી છે, તેના વિશે આપણે જોઈશું. સાથે સાથે એ જગન્નાથ મંદિર એ પુરી ખાતે આવેલું છે, તો ત્યાંના રહસ્યો વિશે પણ વાત કરીશું. મહાન વ્યક્તિઓના કથનો શું કહે છે જગન્નાથ રથયાત્રા બાબતે, તેઓના સ્વાનુભાવો શું છે, તેઓ શું આ જગન્નાથ રથયાત્રાને માને છે, શું આ એક મેળો છે, શું આ એક ઉત્સવ છે, શું આ એક રથયાત્રા છે? તો આપણે એનો ખરેખર જે કથનો છે તેનો આપણે અભ્યાસ કરવાનો છે. રથયાત્રા એટલે કે ભગવાન ભક્ત પાસે આવે છે. જો ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા સાથે એક પુરીની સેંકડો સડકો ઉપર તેઓ વિહાર કરે છે અને હજારો ભક્તો એ રથ ખેંચે છે. એ છે જીવાત્માની પરમાત્મા તરફની એક યાત્રા. આપણે દરેક જીવો શિવ 84 લાખ યોનિની અંદર આપણે જીવ સૃષ્ટિની અંદર દુર્લભ મનુષ્ય દેહ છે. આપણને જે મનુષ્ય દેહ મળ્યો છે એક દુર્લભ છે, પરંતુ આ દુર્લભ મનુષ્ય દેહમાં જે ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રમાણે આપણું જીવન જીવવાનું છે. તો મોક્ષનું કામ એટલે કે ભગવાન તરફ આપણી ગતિ. તો રથયાત્રા એક જીવન આપણી એક યાત્રા છે, જન્મથી લઈને મૃત્યુ સુધીની એક યાત્રા છે. આ રથ એટલે કે શરીર આપણને સૂચવે છે. આ શરીર જે પંચ તત્વોનું બનેલું છે. પછી ઘોડાઓ જે છે, જે ઘોડાઓ ઉપર ભગવાન વિરાજમાન થાય છે, રથ ઉપર વિરાજમાન થાય છે, તો એ છે ઇન્દ્રિયો, જે પાંચ જ્ઞાનેન્દ્રિયો જેનાથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરવી છીએ, પાંચ કર્મેન્દ્રિયો જેનાથી આપણે કર્મ કરીએ છીએ, અને 11મું મન. તો આ ઘોડા છે એ આપણી ઇન્દ્રિયો છે, અને ચાલક કોણ ચલાવે છે? તો આત્મા ચલાવે છે. પણ આત્મામાં પણ કોણ છે? તો આત્મામાં ભગવાન છે. તો જો જીવ ભગવાનને યાત્રામાં સાથે રાખે ને તો જીવ છે ને સાચા માર્ગે જાય છે. એટલે જે આપણી જીવન યાત્રા છે, એક રથયાત્રા છે, આ રથયાત્રાને સંપૂર્ણ સારી રીતે સફળ બનાવવા માટે ભગવાન આપણી પાસે હોવા જરૂરી છે. એટલે કે આપણી પાસે હોય તેમની આપણે મદદ લઈએ, તેમને આપણે પ્રાર્થના કરીએ, તેમને આપણે દરેક કર્મની અંદર સાથે રાખીએ તો આપણા દરેક કાર્યો પૂર્ણ થાય છે. આપણે તેમના થોડાક પૌરાણિક કથાઓ વિશે જોઈએ તો આપણને ખરેખર ખબર પડે કે આ જગન્નાથ રથયાત્રાનું મહત્ત્વ શું છે, કેમ હજારો લાખો ભક્તો એ જગન્નાથ રથયાત્રાના દર્શન કરવા માટે જાય છે, એ લાઈવ પ્રસારણ જોવે છે, અથવા તો ઘણી વખત વાતો પણ કરે છે અને સાંભળે પણ છે. તો ખરેખર તેનો મર્મ શું? આજના દિવસે આપણે આ રથયાત્રા સંદર્ભે તેમનો ઇતિહાસ અને રહસ્ય જો જોઈએ ને તો ખરેખર આજની જગન્નાથ રથયાત્રા સંપૂર્ણ સફળ થશે. તો પહેલું જ તે એક છે અદ્ભુત એક મૂર્તિનું નિર્માણ, જે વિશ્વકર્મા પ્રસંગ તરીકે ઓળખવામાં આવે છે કે પુરીના રાજા ઇન્દ્રદ્યુમ્ન હોય છે, એને એક વખત ઈચ્છા થાય છે કે મારે શ્રી કૃષ્ણજીના રૂપની અંદર મૂર્તિ બને તો સારું. એટલે તપાસ કરે છે, એમાં ભગવાન પોતે જ તે કાર્પેન્ટર તરીકે આવે છે, એટલે કે વિશ્વકર્મા સ્વરૂપે રૂપ ધારણ કરે છે અને તેઓ મૂર્તિના જાણકાર એવી રીતે વર્તે છે. હવે ઇન્દ્રદ્યુમ્ને કહે છે કે હું તારી જે ઈચ્છા છે શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિની તો હું એ બનાવીશ, પરંતુ શરત એક એ છે કે જ્યાં સુધી હું દરવાજો ન ખોલું ને ત્યાં સુધી દરવાજો ખોલવાનો નહીં કોઈએ.
એટલે આવી રીતે ઇન્દ્રદ્યુમ્ન કહે કે કાંઈ વાંધો નહીં. આવી રીતે થોડાક દિવસો પસાર થયા. હવે રાજાએ થયું એવું કે ધીરજ એનાથી રખાણી નહીં. જો પેશન્સ રહ્યું ને એ વ્યક્તિના જીવનની અંદર હોવું જરૂરી છે, પણ પેશન્સ ન રહ્યું તો એને એવું થયું કે શરૂઆતના થોડાક દિવસોમાં તો અવાજ આવતો હતો, મૂર્તિનું ઘડતર થતું હતું એનું, પણ પછી થોડાક દિવસ થયા ને એટલે કોઈ અવાજ આવ્યો નહીં રૂમમાંથી. એટલે એને દરવાજો ખોલ્યો અને જ્યાં દરવાજો ખોલ્યો ને એટલે એ મૂર્તિ અપૂર્ણ મૂર્તિ હતી. એ સંપૂર્ણ મૂર્તિ જોવા ન મળે, એટલે કે હાથ પગ વિનાની જોવા મળે. તો જો એ જ આજની જગન્નાથની મૂર્તિ છે. તો જો એ ભગવાનના એ રહસ્યમય સ્વરૂપનો આપણને સંકેત એ આપણને આ પ્રસંગ દ્વારા ખબર પડે છે. એક બીજો પણ પૌરાણિક કથાની અંદર આવે છે અને જે ભક્તોના ભાવ કરવા માટે આમ તો ભગવાન રથયાત્રા કરે છે. એમાં સંત તુલસીદાસ એ રથને એ આશીર્વાદ આપવા માટે જાય છે. એટલે એક વખત રથયાત્રા દરમિયાન તેઓ તુલસીદાસ પુરી આવે છે અને ભગવાનના દર્શન કરવા માટે આમ રથની સામે દર્શન કર્યા. એટલે રથ ત્યાં ને ત્યાં જ તે થંભી ગયો અને ત્યાંથી આગળ વધ્યો નહીં. એટલે તુલસીદાસને તો મનની અંદર શું હતી ભાવના કે હું ગરીબ તવંગર છું અને ભગવાન મને કઈ રીતે દર્શન આપશે અને મારી માટે રથ નો ભગવાન ન સાંભળે, એટલે આવી ઈચ્છા હતી ને, એટલે ભગવાને ઈચ્છા એ પકડી ભક્તની. જો ભાવના, ભગવાન ભાવના ભૂખ્યા છે. અને અહીંયા આપણને આ પ્રસંગ ઉપરથી ખબર પડે. અને તુલસીદાસ તો પછી રથ ઊભો રહ્યો એટલે સમજી ગયા કે ભગવાને એમની છે ને ભાવનાને માન આપ્યું છે. તો આ તુલસીદાસ સાથેનો પણ પ્રસંગ એક અદ્ભુત છે અને જેના ઉપરથી આપણને ખબર પડે કે ભગવાનને જો સાચા હૃદયથી, સાચા ભાવથી જો આપણે વિનંતી કરીએ, આજીજી કરીએ ને, તો એ આપણી દરેક મનોકામના પૂર્ણ કરે છે. બીજું છે ગુડીચા મંદિર યાત્રા. હવે આ ગુડીચા મંદિર એટલે કે જે રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથજી, પછી બલભદ્રજી, સુભદ્રાજી, આ ત્રણે ભાઈ બહેનો છે ને એમના મામાનું ઘર આમને કહેવાય છે ગુડીચા મંદિરને. એટલે જો સંકેત આપણને ત્યારે એ પણ થાય છે કે ભગવાન પોતાના દરેક ભક્તના ઘર સુધી જાય છે, ભક્તના દિલ સુધી પહોંચે છે. એ આ ગુડીચા મંદિરની યાત્રા રહીને એના ઉપરથી આપણને ખ્યાલ આવે છે. બીજી એક પૌરાણિક કથાની અંદર સુભદ્રાની પણ ઈચ્છા હોય છે. એકવાર સુભદ્રાજી દ્વારકામાં પોતાની ના ભાઈ ભાઈ સાથે પુરી જગન્નાથ જવાની ઈચ્છા, વિહાર કરવાની ઈચ્છા દર્શાવે છે. એટલે ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે અત્યારે તો આપણે એ જગન્નાથમાં વિહાર કરવા માટે નથી જવું, પરંતુ આ ઈચ્છા તારી હશે ને તો કળિયુગની અંદર આપણે જગન્નાથ સ્વરૂપે આપણે ત્રણેય જણા છે ને ભક્તોને વચ્ચે જઈશું. અને અત્યારે આપણને કળિયુગની અંદર આપણને આ જોવા મળે છે કે આ રથયાત્રાની અંદર ત્રણેય દેવતાઓનો એક સાથે આપણને વિહારના પ્રસંગ આપણના ફળરૂપ છે આ પ્રસંગથી. બીજી એક દ્રૌપદીની એક અભિલાષા હોય છે. દ્વાપર યુગની અંદર શ્રી કૃષ્ણ ભગવાન આમ તો એમને બાળપણથી જ ઘણા બધા લીલા ચરિત્રો કર્યા અને એ પ્રેમ કોને કહેવાય, એ રાધા સાથેની એમની ભક્તિ, પ્રેમ, ભાવના, આ બધું તો આપણે જોયું બાળપણથી. ત્યારબાદ મામા કંસને પણ તેમને માર્યો, પણ પછી એક જે અગત્યનું કાર્ય હતું, જે ધર્મનું એક સ્થાપન કરવાનું હતું અને અધર્મનો વિનાશ કરવાનો હતો, એટલે કે કૌરવો અને પાંડવો. તો પાંડવ પક્ષથી અને પાંડવોને મદદ કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાન તેઓનું એક કાર્ય આ પણ હોય છે. એટલે ત્યારે દ્રૌપદીએ વિનંતી કરી કે મારે પણ છે ને તમારી સાથે આવીને રથમાં બેસાડીને તેમ મને લઈ જાઓ. ત્યારે ભગવાને સ્મિતથી શું કીધું કે કળિયુગની અંદર આપણે જગન્નાથ સ્વરૂપે આવીને રથયાત્રા કરાવીશ. અને જો આજની આ રથયાત્રા તો એ દ્રૌપદીની જે ભાવના રહીને એ પૂર્ણ થવાનો પણ પાવન પ્રસંગ છે. તો આવા તો ઘણા બધા પ્રસંગો છે, તેમની સાથે જોડાયેલી ઘણી બધી કથાઓ છે પૌરાણિક, જેના ઉપરથી આપણને એક સ્પષ્ટ થાય કે આ જગન્નાથ રથયાત્રાનું કંઈક વિશેષ ભગવાન અને ભક્ત વચ્ચેનો એક સંબંધ છે. આમ તે ભારતની અંદર સંસ્કૃતિની દૃષ્ટિએ જુઓ તો વિશ્વનો પહેલો નંબર ભારત આવશે. વસ્તી તો વધુ છે, પણ અહીંયા સંસ્કૃતિ તમે જુઓ, રીતિ રિવાજો જુઓ અને આ યાત્રાઓ, ઉત્સવો, મેળાઓ, આ બધું કંઈક વિશેષ આપણને જોવા મળે છે. તો આ એક રથયાત્રા એ વિશેષ તરીકે એને આપણે ઓળખશું. હવે મહાન વ્યક્તિઓ આ જગન્નાથ રથયાત્રા સંદર્ભે શું કહે છે, એમના કથનો પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો મહાત્મા ગાંધીજીની વાત કરીએ, પોતે ભારત દેશને આઝાદ કરવા માટે તેઓએ ઘણી બધી મહેનત કરેલી, ઘણા બધા આંદોલનો કરેલા અને એ સિવાય પણ જેલમાં પણ રહેલા અને જે સત્ય અને અહિંસા ઉપર તેઓએ લડત લડી હતી. તો મહાત્મા ગાંધીજી કહે છે કે જગન્નાથ રથયાત્રા રહીને એ માત્ર કોઈ ધાર્મિક વિહાર નથી, પણ ભગવાનના એ સર્વસામાન્ય લોકો માટે પ્રેમ અને સમાનતાના સંદેશનું પરિચય કરાવે છે. તો જો ગાંધીજીના મતે આપણને જોવા મળે કે આ પ્રેમ અને એક જે સમાનતાનો સંદેશ રહ્યો ને એ આપણને આ રથયાત્રામાં જોવા મળે છે. એ કોઈ ધાર્મિક વિહાર નથી, પણ આ એક આપણને સંદેશ આપે છે. સ્વામી વિવેકાનંદ જેમના માટે કહેવાય ફોટોગ્રાફિક મેમરી, તેઓ કોઈ પણ એક વખત વાંચે અને તરત તેમને યાદ રહી જાય. તો આ સ્વામી વિવેકાનંદ આ રથયાત્રા વિશે કહે છે કે જગન્નાથનો રથ એ યાત્રાનું નહીં પણ ભાવનાનું પ્રતીક છે. ભગવાન જ્યારે ભક્તોની વચ્ચે આવે છે ને ત્યારે ભગવાન અને ભક્ત વચ્ચેનો ભેદ રહ્યો ને એ લુપ્ત થઈ જાય છે.
અને ખરેખર એ જ વ્યક્તિ આગળ વધે છે કે જે જમીની વાસ્તવિકતા હોય, એ પાયાની અંદર વ્યક્તિઓ સાથે જે જોડાયેલા હોય, લોકો સાથે રહેતા હોય તો પ્રશ્નોનું સમાધાન થાય. એમ જો ભગવાન રહ્યા ને એ પોતાનું જે સામર્થ્ય છે, ઐશ્વર્ય છે, એ બધું ઢાંકીને ભગવાન વચ્ચે આવે છે. તો આ એક ભાવનાનું પ્રતીક દર્શાવે છે. સ્વામી વિવેકાનંદના મતે આ શબ્દો છે. અબુલ કલામ આઝાદ, સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી, તેઓ આ રથયાત્રા બાબતે કહેતા કે આ રથયાત્રા એ ભારતની એકતા અને ભક્તિભાવનો એક જીવન સંકેત છે. જ્યાં તમામ વર્ગ હોય કે જાતિ હોય કે ધર્મ હોય, એ ભગવાન માટે એક થઈ જાય છે. અહીંયા કોઈ જાતિ, ધર્મ, વર્ગ એવા ઊંચ નીચના ભેદભાવ કરવામાં આવતા નથી. તો જો આ રથયાત્રાનું એક વિશેષ મહત્વ જોવા મળે છે. આદિ શંકરાચાર્યએ ત્યાં સુધી કીધું કે જગન્નાથ એ જ પરમ તત્વ છે, એ જ પ્રત્યક્ષ રથમાં આવે છે, પણ છુપી રીતે સર્વત્ર છે. અને એમાંય ભગવાન તમે જોવો કણે કણની અંદર છે, પણ છુપી રીતે અહીંયા આવે છે. તો આ એમના મતે આદિ શંકરાચાર્યના ચૈતન્ય મહાપ્રભુ પોતે રથયાત્રાની અંદર ભક્તિભાવથી લીન થતા હતા. તેઓએ પણ આ જગન્નાથ રથયાત્રા બાબતે કથન કહેલું કે જગન્નાથ રથયાત્રા એ સમય છે કે જ્યારે ભગવાન ભક્તના હૃદય સુધી આવી જાય છે. એ દિવસોમાં ભગવાન દોરીથી નહીં પણ ભાવથી ખેંચાય છે. જો આપણે પૂજા કરતા હોઈએ, આપણે થાળ ધરાવતા હોઈએ, આરતી કરતા હોઈએ, આપણે સભાની અંદર જતા હોઈએ, કે આપણે કોઈક શાસ્ત્રનું પઠન કરતા હોઈએ, કે આપણે સંતનો સમાગમ કરતા હોઈએ, કે આપણે આધ્યાત્મિક રીતે આપણે આગળ વધવા મંત્ર જાપ કરતા હોઈએ, તો આપણો જેટલો ભાવ વિશેષ હશે ને એટલી આપણને વધારે આપણા જીવનની અંદર પ્રતીતિ પણ આવશે અને સાથે સાથે આપણા જીવનની અંદર એક આપણે આગળ પણ વધી શકીશું. તો આપણા જીવનની અંદર આ જરૂરી છે કે ગમે તેટલા આપણે જીવનની અંદર આગળ વધીએ, એમાં વધુમાં વધુ આપણે ભગવાનની ભાવના રહીને એ ભાવના સમજીએ. અને કોઈ પણ કાર્ય ભાવથી થાય તો ત્યારે અવશ્ય કામ થાય જ છે. ટોલ્સ્ટોય પોતે વિદેશી વિચારક મહાન, અને ગાંધીજી પણ એનાથી પ્રભાવિત હતા અને એમને બધી બુકો એમને વાંચેલી હતી. તો આ ટોલ્સ્ટોયે પણ જગન્નાથ રથયાત્રા સંદર્ભે જગન્નાથ ભગવાન બાબતે જણાવેલું કે જગન્નાથ રથ એ માત્ર પથ પર ચાલતું રથ નથી, એ તો ઈશ્વરની ઉજવણી છે, જે લોકોની ધાર્મિક, સામાજિક કે આધ્યાત્મિક એક એકતાનું પ્રતીક દર્શાવે છે. પ્રમુખ સ્વામી મહારાજ વિશ્વવંદનીય, 96 વર્ષ સુધી બીજાના ભલામાં આપણું ભલું, ઘણી બધી પધરામણીઓ, પત્રો લેખન, અરે મંદિરો, સંતોની ભેટ એક સામાન્ય બધા વ્યક્તિઓને, હરિભક્તોને આપી છે, જેનાથી વ્યક્તિના જીવનની અંદર ઉર્ધ્વગતિ આવે અને આધ્યાત્મિક માર્ગે આગળ વધી શકે. તો પ્રમુખ સ્વામી મહારાજ તો કહેતા કે જગન્નાથજીના રથની દોરી જેમ ભક્ત ખેંચે છે ને, એમ ભગવાન પણ ભક્તના હૃદયની દોરી ખેંચે છે પ્રેમથી. તો આપણે પણ ભગવાન સાથે જોડાયેલા હઈશું ને તો આ શક્ય છે.
અને વર્તમાન કાળે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ તેઓ પણ જણાવે છે કે આપણું જીવન એક રથયાત્રા છે. અને જો એવું જ છે, આપણે જન્મથી લઈને મૃત્યુ સુધી આવું જ કંઈક જોવા મળે છે. હા, જેમ હાલક ડોલક જેમ થાય છે, જેમ ભરતી ઓટ આવે છે, સુખ દુઃખ આવે, એવી રીતે આવે જ છે. એ એક વાસ્તવિક એક આપણને ચિત્ર સંસારનું જોવા મળે છે કે સંસાર પરિવર્તનશીલ છે, સુખ કાયમ નથી રહેવાનું, દુઃખ પણ કાયમ નથી રહેવાનું. તો એવી રીતે મહંત સ્વામી મહારાજ કહે છે કે આ રથયાત્રા છે, એમાં સુખ દુઃખ, માન અપમાન બધું આવવાનું જ છે. પણ આવા સંજોગોમાં satsang આપણને સ્થિર રાખે છે. અને સ્થિર રાખવાનું કારણ શું છે? આપણે ભગવાન સાથેનું આપણું જોડાણ. જેટલું જોડાણ હશે, જેટલા આપણે શાસ્ત્રનો અભ્યાસ કરશું, સંત સમાગમ કરશું, જેટલે આપણે મંદિરે જશું, જેટલું આપણે પૂજા, નિત્ય પૂજા, ભગવાન સાથેનો જે સંવાદ છે, જે પ્રાર્થના છે, એ જેટલું પણ દ્રઢ કરીશું ને એટલું ભગવાન આપણને સ્થિર પણ રાખશે અને આગળ પણ આપણો રથ લઈ જશે. રવિશંકર મહારાજ કહે કે જગન્નાથ રથયાત્રા એ દર્શાવે છે કે ભગવાન કોઈ ભક્તમાંથી દૂર નથી, તે આપણે કેમ દુઃખી રહીએ? તો જો આપણાથી દૂર નથી, પણ હવે આપણે દુઃખી રહીએ છીએ ને, તો આનું કારણ આપણે જ તપાસવાનું છે, કારણ કે ભગવાન આપણી પાસે જ છે. જો આ રથયાત્રા સંદર્ભે આપણને આ જ જોવા મળે છે. હવે આપણે એમના થોડાક રહસ્યો વિશે વાત કરીએ. આ તો કથનો જોયા, થોડીક પૌરાણિક આપણે જે કથાઓ હતી એના વિશે જોયું. હવે આપણે જગન્નાથ મંદિર છે, તો એ જગન્નાથ મંદિર અને એ સંદર્ભે જગન્નાથ ભગવાનનો એ જે એક પ્રતાપ છે, આમ તો ચમત્કારો ગણી શકો તમે, રહસ્યો પણ ગણી શકો અને એક અવનવી વાતો પણ જાણી શકો, જેનાથી મહિમા વિશેષ જગન્નાથ ભગવાનનો આપણને થાય. જો જગન્નાથ ભગવાન એટલે કે જગતનો નાથ, અને જગતનો નાથ આપણે જોવા મળે ને તો કંઈક રહસ્ય તો હોય જ તે. તો પહેલું જ એમનું રહસ્ય છે કે મૂર્તિ તમે જોવો ને ત્યાં જગન્નાથ મંદિર પુરીમાં આવેલું છે, એટલે પાછળથી કોઈ પણ પ્રકારનો તમને છાંયો પડતો નથી. જો આ સામાન્ય રીતે જોઈએ ને તો પ્રાકૃતિક રીતે, કુદરતી રીતે અશક્ય વાત છે, પરંતુ ભગવાન રહ્યા ને એ પોતે પ્રકાશ છે. હવે પોતે જ જે પ્રકાશ હોય તો એનો છાંયો કઈ રીતે પડે? તો એમ આ એક આપણને ચમત્કાર ત્યાં જોવા મળે છે. બીજું એક વિશેષ એક એ પણ જોવા મળે છે. આમ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ ને તો અસંભવ વાત છે કે ધ્વજ રહ્યો ને તો એ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય. આ અશક્ય કાર્ય છે, પણ જ્યાં ભગવાન છે ને એ અશક્ય કાર્યને પણ શક્ય બનાવનાર એ ભગવાન કરે છે અને એ આપણને ત્યાં જોવા મળે છે. ત્રીજો એક ચમત્કાર એવો રહસ્ય છે કે રથયાત્રાની દોરી ખેંચતા હજારો ભક્તો હોય. હવે રથ હોય એટલો બધો મોટો પણ ન હોય, વિશાળ, હવે કેટલા હજારો ભક્તો હોય, બધા રથ ખેંચતા હોય, સ્વાભાવિક છે ઝડપથી ખેંચાઈ પણ જાય, પણ રથ ક્યારેક ક્યારેક છે ને અચાનક આમ થોડોક અટકી જાય છે.
એટલે આના ઉપરથી આપણને ખબર પડે અને એ અટકી જાય છે એનું એક રહસ્ય છે કે જ્યાં જ્યાં ભક્તની થોડીક ઊંડી ઈચ્છા હોય ને ત્યાં અટકી જાય રથ, અને પછી પુષ્ટિ મળે ને પછી જ રથ આગળ વધે. તો જો ભગવાન માત્ર દોરીથી નહીં પરંતુ ભાવથી ખેંચાય છે, અને આ ભાવથી ખેંચાય છે ને એના લીધે આપણામાં ભાવના હોવી જરૂરી છે. બુદ્ધિ દરેક વ્યક્તિને આપી છે. બુદ્ધિથી બળથી તમે ભગવાનને પણ ખોટા કરી શકો, પણ એ બુદ્ધિ કાંઈ કામની નહીં. એ તમે નાસ્તિકપણું કામનું નહીં કાંઈ, પરંતુ આપણે ભાવથી હૃદયથી કોઈ કાર્ય કરીએ ને તો ભગવાન આપણનો અવશ્ય સાથ આપે જ છે. બીજું એક પ્રસાદ બાબતે પણ રહસ્ય છે કે જગન્નાથજીનું જે પ્રસાદ, આમ તો ત્યાં નંદી ઘોષ અને મહાપ્રસાદનું એક રહસ્ય છે. એટલે મંદિરમાં જે બનાવેલો ભોજન છે એને મહાપ્રસાદ તરીકે આપણે ઓળખીએ છીએ. તો દરરોજ 56 ભોગના બનાવાય છે. હવે પ્રસાદ ત્યાં ક્યારેય ખૂટતો નથી. હવે ત્યાં તો અનલિમિટેડ લોકો આવે, ભક્તો આવે. આપણા ઘરે 5 સભ્યોનું હોય તે જમવા કોઈક બહારથી આવવાનું હોય, કુલ થઈને 10-12 સભ્યો બનાવવાનું હોય જમવાનું, તોય આપણે તાણ પડે છે, તોય આપણે થોડાક ભૂખ્યા રહેવી ઘરના સભ્યો, અને એ મહેમાન આવ્યો ને એમને જમાડવી છે. પરંતુ અહીંયા આપણને જોવા મળે છે કે એ ભગવાનનું એ કેવું હશે ત્યાં આશ્ચર્ય, અને ભગવાન ત્યાં સાક્ષાત વિરાજમાન હોય તો આ શક્ય બને, એ દેખરેખ રાખતા હોય તો જ થાય, અન્યથા આ કાર્ય થાય નહીં. તો બોલો, ત્યાં જોવા તમને મળે છે ક્યારેય ખૂટતો નથી, અને જેટલા ભક્તો હોય ને એટલો પૂરતો અને આ ભોજન થઈ રહેશે. બીજો એક ત્યાં એક રહસ્ય એ પણ જોવા મળે છે કે પક્ષીઓ ત્યારે એ મંદિર, પુરી મંદિરની આજુબાજુ કે ત્યાં એક પણ પક્ષી ઉડે નહીં. એટલે પુરીના મંદિરમાં જો એક પણ પક્ષી ન ઉડે એટલે ક્ષેત્રની અંદર ઊંચે કોઈ પંખી કે કોઈ વિમાન કે હેલિકોપ્ટર એ પણ તમને દેખાય નહીં. એટલે કે જાણે છે ને આકાશ પણ ભગવાન માટે આમ શુદ્ધ રાખવામાં આવ્યું હોય ને એવું આપણને લાગે. બીજું એક રહસ્ય એ પણ છે કે મંદિરના ગુંબજ પાછળથી છે ને અવાજ બંધ થઈ જાય છે. હવે આ કેવી વૈજ્ઞાનિક છે કે ત્યાં આમ દરિયા કિનારો છે, સ્વાભાવિક છે કે અવાજ આવે જ તે, પવનની લહેર પણ આવે, પણ જ્યારે કોઈ ભક્ત મંદિરના મુખ્ય ગુંબજ પાછળ જાય તો ત્યારે દરિયાની લહેરોનો અવાજ આમ તમે થોડાક બહાર આવો ને ગુંબજથી તો પાછ આવે, પણ એ જગ્યાએ તમારો અવાજ સંપૂર્ણ બંધ થઈ જાય છે. એટલે જો માનવ સંવેદનાઓ માટે છે ને એક અજાયબી કહેવાય છે, અને એ અજાયબી આપણને ત્યાં જોવા મળે છે. આવી એક નહીં, આવી તો ઘણી બધી અજાયબીઓ મેં તમને જેમ જણાવી એમ. બીજું એક રથયાત્રા દરમિયાન એક વાર્ષિક દેવ સ્નાન બાદ છે ને ભગવાન બીમાર પડે છે. એટલે કે એક સ્નાન યાત્રાના દિવસે ભગવાનને 108 ઘડાથી પાણીથી નવડાવવામાં આવે છે અને ત્યારબાદના 15 દિવસ સુધી છે ને મંદિર બંધ રાખવામાં આવે છે. હવે કારણ શું છે? કારણ કે ભગવાનને પણ જ્વર થઈ જાય છે, એટલે કે બીમાર થઈ જાય છે.
એટલે જો આના ઉપરથી આપણને સ્પષ્ટ થાય કે ભગવાન ભક્તોના ભાવના સમજીને છે ને ભક્ત જેવા લક્ષણો તેમના, બાકી ભગવાન છે પોતે. ભગવાન થોડા પોતે બીમાર પડે? ન પડે. બીજાની માંદગી મટાડે છે, બીજાના દુઃખો મટાડે છે ને ભગવાન પોતે થોડા દુઃખી થાય. પણ છતાં પણ એ ભક્ત જેવું વર્તન શા માટે કરે છે? કારણ કે ભક્તોને ગમે એટલે. બીજું એક મૂર્તિઓનું એક ગુપ્ત એક બદલાવ આ દર 12 વર્ષે એકવાર થાય છે, એને નવકલેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. હવે આ પ્રસંગ રહ્યો ને એટલો બધો ગુપ્ત રાખવામાં આવે છે કે ત્યાંના જેવો પૂજારીઓ હોય ને એને પણ આંખ ઉપર પટ્ટી બાંધવામાં આવે છે, એ પણ જોઈ શકતા નથી. એટલે જે મૂર્તિમાં છે ને બદલાવ કરવાની એક પ્રક્રિયા થાય છે દર 12 વર્ષે. હવે એવી શક્તિ હોય છે કે શરીરમાં છે ને અદૃશ્ય રહે છે અને જેને છે ને બ્રહ્મ પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. હવે જેવો એ આંખ્યું પટ્ટી એટલે કાંઈ દેખાય તો નહીં, એટલે એમને જ્યારે અનુભવ પૂછવામાં આવે ને એટલે એમને એમ લાગે કાંઈક આમ ખરગોશ હાથની અંદર હોય, આમ હાલતું ચાલતું હોય એવો અનુભવ થાય છે. આ પૂજારીઓના પોતાના કથનો છે. તો વિચાર કરો, એ બ્રહ્મ પદાર્થ એટલે કે એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનનો દેહ થાય છે અને તીર દ્વારા તેમને મારવામાં આવે છે જરુ નામના એક પારધી દ્વારા, તો ત્યારે બને છે એવું કે પાંડવો બધાય જાય છે અને પાંડવો તેમની અંતિમ ક્રિયા કરે છે. બધાય શરીરના સ્થૂળ પંચભૂતનું બનેલું બધું જે શરીર રહ્યું એ નાશ પામે છે, પરંતુ હૃદય એમનામ રહેશે. અને બસ આ હૃદય એટલે બ્રહ્મ પદાર્થ જે હજારે 5000 વર્ષથી એમનામ છે. બીજું એક રહસ્ય એવું પણ છે કે એક જ ધ્વજ ને દિવસે 5 થી 7 વાર બદલાય છે. હવે જો આ વિશેષતા શું છે તો એક માણસ 45 માળ જેટલી ઊંચાઈ પર હવે એકલો ચડે છે, ધ્વજ બદલે છે અને પાછું કાંઈ સલામતીના ઉપકરણો નહીં, કાંઈ દોરડું નહીં, કોઈ વ્યક્તિ નહીં, એનો સાથ સહકાર, લાકડી કાંઈ નહીં. અને કહેવામાં એવું આવે છે કે એ ધ્વજ જે બદલે ને એનું જીવન આખું જીવનભર સુરક્ષિત રહે છે. તો આવું એની લોકવાયકા પણ જોવા મળે છે. તો જો આવી રીતે એક રથયાત્રાનું એક વિશેષ મહત્ત્વ જોવા મળે છે. અને આ પાવન દિવસે આ રથયાત્રાના આપણે આવા પ્રસંગો અને રહસ્યો જાણવીને તો આપણને મહિમા સમજાય. હવે તમે યુટ્યુબની અંદર લાઈવ કરો ને જગન્નાથ રથયાત્રા, તો તમને જોવાની મજા આવશે. તમે દર્શન કરશો, કેમ? તમે એનું મહિમા સમજ્યા, તમે વાત સમજ્યા કે આ શું છે જગન્નાથ રથયાત્રા અને આ પુરીની અંદર આ જગન્નાથ મંદિર આવ્યું છે, શું છે. હવે તમે ત્યાં જશો કે અત્યારે નથી ગયા છતાં પણ એક અનુભવ થશે કે ઓહો, કેવા રહસ્યો છે, કેવા ભગવાન સાક્ષાત વિરાજમાન ભાવના. તો આપણા જીવનની અંદર પણ એક ભાવના આવે, કારણ કે રથ એ શરીર છે, સ્થૂળ છે. આ કાયામાંથી હંસલો ક્યારેય ઉડી જશે ખબર પણ નહીં પડે. ઘોડા ઇન્દ્રિયો છે, બહુ ઘોડા દોડાવાય ને ઇન્દ્રિયોને ભગવાન તરફ વાળવી.
માયા તરફ નહીં. અને ચાલક એ આપણી આત્મા છે. પણ આત્મા ક્યાં સુધી છે? કે જ્યાં સુધી આપણું આયુષ્ય નિશ્ચિત છે. તો જેટલું આયુષ્ય ભગવાને નિશ્ચિત કર્યું હોય એટલા આયુષ્યની અંદર આપણે જે કામ કરવાનું છે ને, કે ફરી વખત એ મનુષ્ય અવતાર આવે નહીં, આપણો મોક્ષ થઈ જાય. તો મોક્ષ સંબંધિત આપણે કાર્ય કરવી, ભગવાન તરફ આપણે દ્રષ્ટિ રાખીએ, ભગવાનની દરેક ક્રિયાની અંદર દરેક ભાવના સમજીને કાર્ય કરીએ, ભલે થોડુંક જ કરીએ પણ ભાવનાથી કરીએ. વધારે દેખાડો કરવાની જરૂર નથી, લોકને દેખાડવાની પણ નથી જરૂર, કહેવાની પણ નથી જરૂર, પણ ભગવાન સાથેનો આપણો એક સંવાદ જરૂરી છે, એ ભાવનાનો હોવો પડે. નરસિંહ મહેતા જુઓ, મીરાબાઈ જુઓ, પાનબાઈ, ગંગા સતી, તુકારામ, સંત તુકારામ, બજરંગદાસ બાપા કે પછી જલારામ બાપા કે વીળાનાથ, આ બધા ભક્તોના જીવનની અંદર એને ભાવના હતી. અને આમના ભાવનાથી જ ભગવાન જો ભાવનાના જ ભૂખ્યા છે, એ આપણને અહીંયા જોવા મળે છે. તો જગન્નાથ રથયાત્રાના દિવસે અને અષાઢી બીજના દિવસે જગન્નાથ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે જેમ તમે અમારા ભાવો પૂરા કરવા માટે અમારી વચ્ચે આવો છો, એમ અમે પણ ભાવના સાથે, પ્રેમથી, એક હૃદયથી, એક લાગણીથી તમારી સાથે જોડાઈશું. અને તમે જે સૂચનો કીધા છે, તમે જે વાક્યો કહ્યા છે, તમારી જે વાણી છે, એ તમારું સ્વરૂપ અમે સમજીને એ દરરોજ અમે વાંચન કરીશું ગ્રંથોનું. પછી ભલે કોઈ પણ ધર્મ પાળતા હોય કે કોઈ પણ સંપ્રદાયની હોય, સંપ્રદાયની અંદર હોય, પણ આપણે એના ધર્મ ગ્રંથોનો આપણે અભ્યાસ કરીએ, ભગવાન તરફ આપણો એક નાતો રહ્યો ને એ ગાઢ થશે. તો આજે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આવી ભાવનાઓ દ્રઢ થાય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.